નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો. આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની કિંમતની અલગ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જે તેન જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપમાં પણ મળી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ચારના ગણિત વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન, જે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના રોજ લેવાવાના છે. પ્રશ્ન એક, તેમની અંદર એક, આપેલ આકૃતિને આધારે ત્રિજ્યા, વ્યાસ અને જીવાની સંખ્યા લખો, જેના ગુણ ત્રણ. તો અહીં ત્રિજ્યા આપણને આપેલી છે ત્રણ, વ્યાસ આપેલો છે આ એક અને અહીં જીવા આપેલી છે પણ એક. નીચે આપેલા વર્તુળમાં વ્યાસ જણાવો, તેમના ગુણ છે એક. તો અહીં તમને આ વ્યાસ બતાવેલો છે એ બી. નંબર ત્રણ, આપેલ આપ નીચે આપેલા વર્તુળમાં ત્રિજ્યા જણાવો, તો સી ડી. નંબર ચાર, પરિકરની મદદથી ત્રણ સેમી માપની ત્રિજ્યાનું વર્તુળ દોરો, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે વર્તુળ દોરવાનું. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ તો બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત વીસ રૂપિયા, ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત પણ માત્ર પાંત્રીસ રૂપિયા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન બે, સૂચના મુજબ ઉત્તર લખો. નંબર એક, નીચે આપેલા સમછેદી અપૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો જોઈએ આપણે ઉતરતા ક્રમમાં ગોઠવશું એટલે જે સંખ્યા મોટી હશે તે પહેલાં આવશે. તો કે છના છેદમાં સાત, પાંચના છેદમાં સાત, ચારના છેદમાં સાત અને બેના છેદમાં સાત. નંબર બે, આપેલા અપૂર્ણાંકના બે સમ અપૂર્ણાંક લખો. ત્રણના છેદમાં ચાર, તો છના છેદમાં આઠ અને નવના છેદમાં બાર. ત્યાર પછી નવ ત્રણ, આકૃતિના અડધા ભાગમાં રંગ પૂરો, જે તમે અહીં જોઈ શકો છો આ રીતના. ત્યાર પછી નંબર ચાર, આકૃતિના ચોથા ભાગમાં રંગ પૂરો, જે તમે અહીં જોઈ શકો છો આ રીતના.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, સૂચના મુજબ ઉત્તર આપો. નંબર એક, નીચે આપેલી પેટર્નને પૂર્ણ કરો, જે તમે અહીં પૂર્ણ કરેલી છે. નંબર બે, નીચે નીચેની આકૃતિ આધારિત પેટર્ન પૂરી કરો, જે તમને અહીં માછલીની આપેલી છે. આ રીતના પેટર્ન પૂર્ણ કરવાની. પ્રશ્ન ચાર, નીચેના દાખલા ગણો. નંબર એક, એક પુસ્તકની કિંમત પાસઠ રૂપિયા હોય તો આવા સત્યાવીસ પુસ્તકોની કિંમત કેટલા રૂપિયા થાય? જે તમને અહીં આખલો ગુણાકારનો દાખલો ગણી અને બતાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો કે બે છંક ને બાર, બારનો બગડો વધી પડી એક, બે પંચા દસ ને એક અગિયાર, સાત છંક બેતાલીસ, બેતાલીસ બગડો વધી પડી ચાર, સાત પંચા પાંત્રીસ, પાંત્રીસમાં ચાર ઉમેરીશું ઓગણચાલીસ. ત્યાર પછી આપણે સરવાળો કરીશું બે, નવ ને બે અગિયાર, અગિયારનો એકડો વધી પડી એક, ત્રણ ને એક ચાર ને એક પાંચ ને ઉપરથી ઉતાર્યો એક. તો આવા સત્યાવીસ પુસ્તકોની કિંમતમાં પંદરસો ને બાર રૂપિયા થાય. ત્યાર પછી જોઈએ આપણે નંબર બે, બિપિનભાઈની દુકાનમાં બે હજાર ચારસો ને અડતાલીસ પેપ્સી બનાવેલ છે અને બાર પેપ્સીનું એક પેકેટ બનાવે છે, તો કુલ કેટલા પેકેટ બનશે? જેના ગુણ ચાર. જે આમ તમને આપેલું છે, જોઈએ બાર પેપ્સીના એક પેકેટ તો ચોવીસો ને અડતાલીસ પેપ્સીના કેટલા પેકેટ? અહીં આપણે છેદ ઉડાડીશું તો જવાબ આવશે બસો ને ચાર પેકેટ. તો કુલ બસો ને ચાર પેકેટ બનશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. નંબર ત્રણ, ત્રણ વર્ષના મહિનાની સંખ્યા ખાલી જગ્યા થાય છત્રીસ. નંબર ચાર, અઢી ડઝન પેન્સિલ ખાલી જગ્યા નંગ પેન્સિલ થાય ત્રીસ. પ્રશ્ન પાંચ અ, સાચો જવાબ શોધી ચોરસ બોક્સમાં બ વિભાગનો સાચો ક્રમ લખો. પંદર કિલોગ્રામના ચારસો ગ્રામ, તો અહીં જવાબ આવશે ચાર, પંદરસો અને ચારસો ગ્રામ. ત્યાર પછી પચીસ ક્રીગાને ચારસો ગ્રામ, તેમાં આવશે નંબર એક. પંદર ક્રીગાને ચાર ગ્રામ, તો તેમાં આવશે નંબર પાંચ. પચીસ ક્રીગાને ચાલીસ ગ્રામ, તો તેમાં આવશે નંબર બે. ત્યાર પછી પ્રશ્ન પાંચ બ, નીચેના વિધાનો ખરા હોય તો ખરાની અને ખોટા હોય તો ખોટાની નિશાની કરો. નંબર એક, સાયકલનું વજન નવસો ગ્રામ હોય છે, ખોટું. નંબર બે, બાઇક અને મોટરકાર બંનેમાં મોટરકારનું વજન વધુ હોય છે, ખરું. પ્રશ્ન છ અ, દાખલા ગણો જેના ગુણ બે. નંબર એક, ખેતરની લંબાઈ નેવું મીટર અને પહોળાઈ પંચોતેર મીટર હોય તો તે ખેતરની હદની લંબાઈ શોધો. ખેતરની હદની લંબાઈ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, નેવું વત્તા પંચોતેર વત્તા નેવું વત્તા પંચોતેર, ત્રણસો ને ત્રીસ મીટર.
પ્રશ્ન છ બ, નીચે આપેલ આલેખ પત્રની આકૃતિઓ પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના ગુણ ત્રણ. નંબર એક, કઈ આકૃતિની હદ સૌથી મોટી છે? આકૃતિ એ. નંબર બે, કઈ આકૃતિની હદ સૌથી નાની છે? આકૃતિ સી. નંબર ત્રણ, કઈ આકૃતિની હદ સરખી છે? આકૃતિ બી અને ડી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન સાત અ, નીચે આપેલ ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના ગુણ છે ત્રણ. નંબર એક, વાદળી રંગ પસંદ કરતા બાળકો કેટલા છે? તો અઢાર. નંબર બે, કેટલા બાળકોને પીળો રંગ પસંદ છે? બાર. નંબર ત્રણ, કુલ બાળકોની સંખ્યા કેટલી છે? તો કે એકસો ને બે છે. પ્રશ્ન સાત બ, નીચે આપેલ વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો, જેના ગુણ બે. નંબર એક, ચા પસંદ કરતા બાળકોની સંખ્યા કેટલી છે? સાત. નંબર બે, કેટલા બાળકોને શરબત પસંદ છે? ચૌદ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર આઠ, પેટર્નની આગળની બે સંખ્યાઓ લખી પેટર્ન પૂર્ણ કરો, જેના ગુણ છે બે. નંબર એક, સોળ, બત્રીસ, અડતાલીસ, ચોસઠ. તો આગળ પેટર્ન પૂર્ણ કરીશું એંસી અને છન્નું. પેટર્નની એક સંખ્યામાં લખી પેટર્ન પૂર્ણ કરો, તેમની કિંમત પણ એટલે તેમના ગુણ પણ એક છે. નંબર બે, છન્નું, અડતાલીસ, ચોવીસ, બાર. તો જવાબ આવશે છ. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ ચારના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.